મધ્યમ વર્ગના લોકો હવે helicopterમાં કરી શકશે મુસાફરી. ગુજરાતમાં શરૂ થશે helicopter રાઈડ. એક શહેરથી બીજા શહેર જવા માટે helicopter સેવા શરૂ થશે. પ્રાઇવેટ ચાર્ટર્ડ કંપની શરૂ કરશે helicopter સેવા. સિવિલ એવિએશન વિભાગ દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જૂન મહિનાના અંત સુધીમાં ટેન્ડર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થવાની શક્યતા છે. અમદાવાદથી અલગ અલગ શહેર માટે શરૂ કરાશે helicopter સેવા. વડોદરાથી પણ helicopter રાઈડ શરૂ કરવામાં આવશે. અમદાવાદથી અંબાજી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ સેવા શરૂ થશે. helicopter સેવા શરૂ થશે. પ્રાઇવેટ ચાર્ટર્ડ કંપની દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે. એટલે કે હવે મધ્યમ વર્ગના લોકો પણ helicopterમાં મુસાફરી કરી શકશે. ગુજરાતમાં શરૂ થશે helicopter રાઈડ. એક શહેરથી બીજા શહેર જવા માટે helicopter સેવા જે છે તે શરૂ થશે. પ્રાઇવેટ ચાર્ટર્ડ કંપની શરૂ કરશે helicopter સેવા. સિવિલ એવિએશન વિભાગ દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
કાંકરિયાથી સાળંગપુર સુધીની helicopter સેવા એ જે વસ્તુના હમણાં ન્યૂઝ આવે છે એ કોઈ પ્રાઇવેટ ચાર્ટર કરતી કંપનીના ન્યૂઝ છે. સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ તરફથી એક અત્યારે ઇન્ટ્રાસ્ટેટ નામનું ટેન્ડર બહાર પડેલું છે, જે એનપેપર ઉપર અત્યારે ઓપન છે અને એમાં આપણે મુખ્યત્વે અમદાવાદ, અમદાવાદથી કેશોદ, અમદાવાદથી પોરબંદર, અમદાવાદથી અમરેલી, અમદાવાદથી ભાવનગર, અમદાવાદથી રાજકોટ, એના ઉપરાંત વડોદરા, વડોદરાથી કેશોદ, વડોદરાથી પોરબંદર, વડોદરાથી રાજકોટ, વડોદરાથી ભુજ એવા ફિક્સ વિંગ માટેના ટેન્ડર છે. અને અમદાવાદથી અંબાજી અને અમદાવાદથી એસઓયુ સ્ટેચ્યુ ઓફ યુનિટી એના માટેના helicopterના ટેન્ડર માટે આપણે પાર્ટીઓને ઇન્વાઇટ કરેલ છે. અત્યારે આપણે ઓનલાઈન ટેન્ડર ચાલુમાં છે અને એની જૂનના એન્ડ સુધીમાં ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થઈ અને આપણે કંપનીઓને બોર્ડ પર લાવી દઈશું અને ત્યાર પછી એમને એક કે બે મહિનાનો સમય આપવામાં આવશે કે જેથી એ પોતાની સર્વિસ સ્મૂથલી શરૂ કરી શકે.
રોજની કેટલી?